નમસ્કાર ખેડૂત મિત્રો, બટેકાની આ જૈવિક સુરક્ષાના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ગયા વિડીયોમાં જાણ્યું કે જે બટેકામાં આવતા ગંભીર રોગો જેવા કે કોમન સ્કેબ, કૃમિ કે પછી કાળા ચાઠાનો રોગ, કોહવારો, આ વગેરે જેવા રોગો માટે જે આપણું એકમાત્ર ઈલાજ હતો કે જે જૈવિક નિયંત્રણ, જૈવિક પ્રોડક્ટોથી જે આપણે નિયંત્રણ કરીએ ઈ, તો એ વિડીયોમાં આપણે જોયું કે આપણે કઈ રીતે બટાકાના રસીકરણ રૂપે આપણે Current bouncer, fultoss અને સાથે માઇક્રાને આપણે કઈ રીતે આપવાનું છે અને એના શું શું ફાયદા છે. કે જે આ પ્રોડક્ટો કીધી એ પાવડર ફોર્મમાં છે. તો ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે જો અમને આ જ પ્રોડક્ટ આ જે કન્ટેન્ટમાં લિક્વિડ ફોર્મમાં મળી જાય તો વધુ સારું રહેશે, કારણ કે જે આપણે ડ્રીપ અને સ્પ્રિંકલરમાં ઘણા ખેડૂત મિત્રો બટાકાની ખેતી કરે છે, તો એમને જે સ્પ્રિંકલરમાં અથવા તો ડ્રીપ સાથે આપણે જે આપણે લિક્વિડ પ્રોડક્ટો નાખીએ તો એ વધુ સારું રિઝલ્ટ આપે છે. Current bouncer અને આ ફૂલટોસ છે, તો એ પાવડર ફોર્મની જગ્યાએ તમારે લિક્વિડ ફોર્મમાં જોઈતું હોય તો ક્યાં નામે છે? તો સૌપ્રથમ જો વાત કરું ને તો કરંટ કે જે પાવડર ફોર્મમાં આવેલું છે એની જગ્યાએ તમારે ડ્રીપ અથવા તો સ્પ્રિંકલરમાં કરંટ એસએલ કરીને જેમાં સેમ કન્ટેન્ટ ટ્રાઇકોડરમાં છે, તો તમે એનો ઉપયોગ કરી શકો છો. પછી જે બાઉન્સર પાવડર ફોર્મમાં છે તો એને તમે રિપ્લેસ કરીને જે બાઉન્સર એસએલ કરીને જે પ્રોડક્ટ છે અમારી, એ તમે લિક્વિડ ફોર્મમાં ઉપયોગ કરી શકો છો. અને સાથે સાથે ફૂલટોસ છે તો એની જગ્યાએ તમારે પોચોનેમા કે જે લિક્વિડ ફોર્મમાં આવેલી છે તો તમે એનો ઉપયોગ કરી શકો છો. અને આ ત્રણેય લિક્વિડ પ્રોડક્ટો મેં તમને જે કીધી એને તમારે 1 લીટર પ્રતિ એકરના દરે ઉપયોગ કરવાનો છે. અને સાથે જે તંતુમૂળના વિકાસ માટે આપણે માઇક્રાની જે વાત કરી હતી, તો આ માઇક્રાનો તમારે ઉપયોગ 100 ગ્રામ પ્રતિ એકરના દરે ઉપયોગ કરવાનો રહેશે. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે પાવડર ફોર્મની જગ્યાએ લિક્વિડ ફોર્મ ઉપર શિફ્ટ થઈ શકો છો અને તમારે બટાકાની ખેતી સરળ બનાવી શકો છો. ધન્યવાદ.